હવામાન વિભાગે આ વર્ષે ગુજરાતમાં એકસો ચૌદ ટકા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. આ વર્ષે દેશમાં ચોમાસું વહેલું હોવાથી ગુજરાતમાં દસ જૂન આસપાસ પહોંચી શકે છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ એમ બે દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ઉપરાંત એક જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ગુજરાતમાં કોરોનાના સક્રિય કેસની સંખ્યા સોને પાર થઈ ગઈ છે. હાલ એકસો નવ દર્દી સારવાર લઈ રહ્યા છે. ગત સત્યાવીસ કલાકમાં અમદાવાદમાં જ સત્તર નવા કેસ નોંધાયા છે. અમદાવાદના ચંડોળા તળાવમાં ફરી ડિમોલિશનની કામગીરી શરૂ કરાઈ છે. કેટલાક ધાર્મિક સ્થળોને દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. ગુજરાતની વિવિધ આઠ હજાર બસો ચાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી આજે જાહેર થાય તેવી શક્યતા છે. આજે સાંજે તૈયારીઓની સમીક્ષા પણ કરવામાં આવશે. સત્યાવીસ મેના રોજ રાજ્યમાં પાંત્રીસ તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો હતો. ભાવનગરમાં મહુવામાં સૌથી વધુ બે પોઈન્ટ છત્રીસ ઇંચ, જ્યારે ભરૂચના હાંસોટમાં બે પોઈન્ટ પાંત્રીસ ઇંચ વરસાદ નોંધાયો છે. શિવરાજપુર બીચ એક જૂનથી એકત્રીસ ઓગસ્ટ સુધી બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. ચોમાસું અને દરિયામાં કરંટની સ્થિતિ જોતા તંત્ર દ્વારા નિર્ણય લેવાયો છે. IPL હવે તેના અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે ત્રીસ મેના રોજ એલિમિનેટર રાઉન્ડ રમાશે. હારનારી ટીમ સ્પર્ધામાંથી બહાર થશે. જામનગરમાં હિન્દુ મહિલાએ અકરમ સલીમ ખીરા નામના ઈસમ સામે પ્રેમજાળમાં ફસાવીને દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે સલીમની ધરપકડ કરી લીધી છે. જામનગરના દરિયાઈ કાંઠે પોલીસ અને વન વિભાગની સંયુક્ત કાર્યવાહીમાં આઠ જેટલી દરગાહ અને મિજારને દૂર કરવામાં આવી હતી. છેલ્લા દસ વર્ષથી અનઅધિકૃત રીતે કબજો કરવામાં આવ્યો હતો.